વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી.
વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલિયન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ આડત્રીસ લાખથી વધુની કિંમતનો ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થવા પામી હતી, જેમાં દહેજ પોલીસે સાત આરોપીને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા. આ અંગે વાગરા પોલીસે ગતિવિધિ તેજ કરતા ચોવીસ કલાકમાં જ અન્ય સાત આરોપીને ઝડપી પાડી તેમની પાસેથી તેર લાખથી વધુની કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવેલ કે તે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળીને વિલાયતની જ્યુબિલિયન્ટ કંપનીમાંથી ચોરી કરેલ હતી. ચોરેલ કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપેલ હતો, જેમાં સતીશ વસાવાએ પાસેથી કિશન વસાવા અને વિક્રમ ઉર્ફે આશીષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો. આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા. તે દરમિયાન તેના કહેવાથી ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રખાવી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલ હતો. તેણે અતુલ કુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલ બીજા રિસીવરોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો દહેજ પોલીસે પકડેલ સાત આરોપીઓને ભરૂચ સબ જેલમાં ધકેલાયા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસે પાવડર ચોરી કેસમાં વિજય વસાવાને વોન્ટેડ આરોપી જાહેર કર્યો છે.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે બે એક માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક જેટલા ઇસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને ઓગણ્યાસી હજારની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલો હતો.
જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે બે એક માસ પહેલાં ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કોઈ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આજે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા, એમની ગાડી મુલત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રામસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી, જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો, જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ